ત્યારે એમ કહે છે કે આ પારસિક પર્વત છે ને, એના ઉપર દેવતાઓનો વાસ છે. પારસિક પર્વત ઉપર શું થવાનું એ બાપા પાટલાની અંદર કહેતા. શું પાટલા કરતા કરતા, રામ ભક્તિ કરતા કરતા બધા શબ્દો ઉચ્ચારે કે અંગ્રેજ અફસર છે, આ પારસિક ડુંગરને ખોરવા માંગે છે, પણ બાપ ત્યાં તો દેવતાઓનો વાસ રહે છે. આ બાપા અગમવાણી ઉચ્ચારે. એટલે એક ધોરી ગાય અને એક કાળી ગાય મંગાવી. હો, એ બાપા બોલે બે દી આગળ તો એનું બાપા પાટલાની અંદર બોલ્યા લ્યો. અને એ અંગ્રેજ અમલદારે બાપ એક ધોરી ગાય અને એક કાળી ગાયને Parsik dungar પાસે મંગાવી અને એનો છીરછેદ કરી અને એ બધું રુધિર એ Parsik dungar ઉપર નાખવામાં આવ્યું અને દેવતાઓ ત્યાંથી સ્થાન બદલીને બીજે ગયા, પણ હવે સ્થાન મળતું નથી. Parsik dungar પરથી ધૂળ ફરતું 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 સાહેબ મહારાષ્ટ્રની ભૂમિ ઉપરથી ફરતું ફરતું આ બધી જગ્યાઓમાં એ પોતે જોઈ છે કે મારે નિવાસ ક્યાં કરવાનો. આ ધરતીની અંદર જ્યારે એમણે દ્રષ્ટિ નાખી ત્યારે સાહેબ એક Virval ગામ એમને નજરે પડ્યું. સાહેબ, આમ કહેવાય છે કે બાવળના લાકડા કાપતા કાપતા એક મોટો સર્પ નીકળ્યો છે. થયું ઉલટું, કાકા આ તો વિધાતા રૂપી સર્પ છે, વિધાતા રૂપી નાગ છે, પ્રભુ રૂપી આવ્યો છે. એટલે જેવું પીઠ ઉપર ડંખ થયો એટલે બાપાની બધી જ કુંડલીઓ જાગૃત થઈ ગઈ સાહેબ. પણ જ્યાં દિત્યા બાપાને સર્પદંશ થયો ત્યાં તો બધા જ ચક્રો જાગૃત થઈ ગયા અને કુંડલીઓ જાગૃત થઈ ગઈ. પછી તો બાપા બોલે બ્રહ્મ થઈ જાય. બાપા જે વાતો નાખે એ પરમાત્મા બધું જ કરવા માટે આવે સાહેબ. દિત્યા બાપા ગામડે ગામડે જઈને, જન જન ઘરે જઈને બધાને રામ ભક્તિ અને બધાના જીવન ધોરણ ઊંચા લાવ્યા. એ એક જ મહાપુરુષ હતા જે ગામડે ગામડે અને ઘરે ઘરે ફરતા. એ પહેલા તો રામ ભક્તિ અને આપણા દિત્યા બાપા દક્ષિણ ગુજરાતમાં હતા. આવો આપણા Virvalની પવિત્ર અને ધન્ય ભૂમિ ઉપર સાહેબ આવા કોઈ મહાન સંતના ગુણ ગાથા ગાયે. આપણે તો ગુણ શું ગાઈ શકવાના, પણ પરમાત્માની કૃપા, બાપાની અહિતુકી કૃપાથી આપણે બાપાના જીવનમાં બનેલા દિવ્ય ચરિત્રોના ગુણગાન કરીએ. કથા કહું એક સંત પુરુષની, સંત પરમ હિતકારિણી. કથા કહું એક યુગ પુરુષની, સંત પરમ હિતકારિણી. સાંભળજો સૌ નર નારી, સંત પરમ હિતકારિણી. કથા કહું દિત્યા બાપાની, અને મારા Virval વાળા રામની હાંભળજો સૌ નર નારી, Virval વાળા રામની, મારા દિત્યા બાપાના રામની. કથા કહું એક સંત વિભૂતિ જે જન્મ્યા Virval ગામમાં, હાંભળજો સૌ નર નારી, દિત્યા બાપાના નામની. બાપ આજથી પૂર્વે વિક્રમ સંવત 1926. અને સાહેબ એ સમય કેવો હશે કે મારા રામના દ્વારથી એક પરમ તત્વ આ ધરતીને ખોલતું ખોલતું આવતું હશે ને બાપ. કારણ કે આ પુસ્તિકામાં આ ગ્રંથની અંદર એક ઉલ્લેખ કરવામાં આવ્યો કે દિત્યા બાપાના કોઈ ગુરુ નથી, અને ગુરુ ત્યારે ન હોય કે પરબ્રહ્મ ત્યાંથી એ તત્વ સાક્ષાત પ્રગટ થઈને આ ધરતી ઉપર આવે બાપ. અને પ્રભુ મારા રામના દ્વારથી એ તત્વ પરમ તત્વ જ્યારે ખોલતું ખોલતું આ દક્ષિણ ગુજરાતની ધરતી માથે આવ્યું હશે ને બાપ, ક્યાંક તો નજર નાખી હશે કે આ પરમ તત્વનું ક્યાં મારે પ્રાગટ્ય કરવું, એ પરમાત્માને ચિંતા છે. અને આજથી બરોબર 150 વર્ષે, કારણ કે 151મી બાપાની જન્મ જયંતિ જ્યાં ઉજવાઈ રહી છે ત્યારે એ પરમ તત્વએ એમ કહેવાય છે કે આ Virvalની ભૂમિને પસંદ કરી અને Virvalની ભૂમિની અંદર એક પવિત્ર જીવન જીવતા એવા દંપતી ગોપાલ બાપા અને એમની ધર્મપત્ની રતનબાઈ નામે એક પવિત્ર દંપતી જીવન જીવે છે. મહેનત મજૂરીઓ કરે, ક્યાંક બીજાના ખેતરોમાં મજૂરી કરવા માટે જાય, પણ હારે હારે રામનું ભજન કરે. અંતર અને ઉરમાં જેને ભજન છે અને એ ભજનના પ્રતાપે પરમાત્માને એમ થયું કે મારે પરમ તત્વ કુળની અંદર, નાગરા ગરસિયા કુળની અંદર બાપ એને મોકલવું છે. આવું ભજન કરતા કરતા એક દી સમય આવ્યો વિક્રમ સંવત 1926 અને દેવ દિવાળી, જ્યાં દેવતાઓ દિવાળી ઉજવે છે. સાહેબ, આ કેટલો પુણ્યશાળી માંગલ્ય અવસર છે કે જે દિવસે દેવતાઓની જે દિવાળી કહેવાય, અને એ દિવસની અંદર એમ કહેવાય છે કે પરમ તત્વ ખોલતું ખોલતું એવા રતનબાઈના કુખે જેને એમ કહેવાય છે કે વાસ કર્યો છે સાહેબ.
અને આપણે એટલું કહી શકીએ કે એ પરમ તત્વ ગર્ભમાં જ રામનો ઉચ્ચાર કદાચ ચાલુ થયો છે કે રામ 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 નામ મેં લીન હૈ અનદેખત સબ મેરા તાકે પદ વંદન કરું જય જય દિત્યા રામ. યા તો માતાના ગર્ભમાં રામ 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 નામનું પ્રભુનું સ્મરણ થઈ રહ્યું છે બાપ. અને આપણી નગરી કેવી સાહેબ? ધર્મપુરી, જ્યાં ધર્મનો નિવાસ થતો હોય સાહેબ. એ તો પછી આપણે ધર્મ, એ ધર્મનો તે ધર્મ છે. જેમ જનકની પુરીમાં બધા વેદાંતિઓ રહેતા, આ ધર્મનો ત્યાં નિવાસ નથી સાહેબ. બધા જ જ્ઞાન અને વેદાંતને પારંગત થયેલા એવી જનકપુરી કહેવાતી, એમ આપણા દક્ષિણ ગુજરાતનું આ ધર્મપુરી. પાછળથી શબ્દ અપભ્રંશ થયો અને Dharampur નામે પ્રસિદ્ધ થયું. એ આપણું રજવાડું સાહેબ. અને રતનબાઈ અને ગોપાલબાઈ જેવા પવિત્ર દંપતી થકી વિક્રમ સંવત 1926 ના રોજ આપણા બધાના Ditiyabapa અસ્તિત્વ જન્મ લેવા માટે એમ કહેવાય છે કે શું કરે સાહેબ. અને એ વખતે કેવો મંગલ દિવસ હતો સાહેબ. હા, કદાચ તો તાન અને માનના બે નીરો છલકાતા હશે સાહેબ, જેને ઉત્તર અને દક્ષિણમાં તાન અને માન જેવી બે નદીઓ પવિત્ર વહે છે. કે આજે પરમ તત્વ જ્યારે Virval ની ભૂમિ ઉપર પ્રગટ થઈ રહ્યું છે ત્યારે નદીઓના નીરો એ કેવા છલકાતા હશે. એટલું જ નહીં પણ પશ્ચિમ દિશા છોડીને પૂર્વ દિશા તરફ વહેવાના એક પ્રયાણ કરી રહ્યા હશે સાહેબ. આ જમીનોની અંદર એમ કહેવાય છે કે સાત સાત, જેને આપણે સાત પાતાળો કહીએ, સાત પાતાળોની અંદરથી શેષનાગો સાહેબ પોતાના એમ કહેવાય છે કે ધરતીની અંદર પોતાના મસ્તક ડોલાવતા, ધરતી ક્યાંક વ્યાકુળ થઈ રહી હશે સાહેબ. અને બાપ એ વખતે એમ કહેવાય મંગળ મંગળ ગીતો વર્તાયા હશે. આપણને સમયની કલ્પના શું કરી શકીએ? કારણ કે અસ્તિત્વ પ્રગટ થાય, કોઈ દેવ તત્વ પ્રગટ થાય, એના ગીતા, એના ગુણલાઓ દેવતાઓ ગાતા હોય છે સાહેબ. આ મનુષ્યને તો ખબર પડતી નથી, કારણ કે તો માયાથી ભર છે સાહેબ, એને શું ખબર પડે? પણ જ્યારે આવું પરમ તત્વ પ્રગટ થાય ત્યારે આકાશ માર્ગે દેવતાઓ પુષ્પવૃષ્ટિ કરી આનંદ કરતા હશે કે કોઈ ધર્મની રક્ષા કરવા માટે આ ધરતી ઉપર પ્રગટ થઈ રહ્યું છે સાહેબ. હા, અને બરોબર સમય આવ્યો, દેવ દિવાળીનો સમય છે, પૂર્ણિમાનો સમય છે. કરનારાઓ, પ્રકૃતિની પૂજા કરનારાઓ સાહેબ, નદીની પૂજા કરનારાઓ, આપણે તો બધા જ્યાં દેવત્વનો વાસ છે એવું સ્વીકારીને આપણે તો ભજન કરનારાઓ બધા સાહેબ.
અને આપણે જોઈએ કે બધા ડુંગર ઉપર દેવ બેઠા જ છે ને. પાનેરા જઈએ તો માં ચંડિકા ચામુંડા બેઠા છે સાહેબ. હે, આમ જઈએ પાવાગઢમાં જઈએ તો માં કાલી બેઠા છે, દાનુની અંદર જઈએ તો માં લક્ષ્મીજી બેઠા છે, ગબ્બર ઉપર જઈએ તો માં અંબિકાજી બેઠા છે. ડુંગર ઉપર દેવી દેવતાઓનો વાસ છે અને છે સાહેબ. એટલે જ્યારે આ બોગદું બનતું નથી એટલા અંગ્રેજ અફસરે એમ કીધું ત્યાંના સ્થાનિક પ્રજાને કે આ કેમ નથી બનતું, ત્યારે એમ કહે છે કે આ પારસિક પર્વત છે ને એના ઉપર દેવતાઓનો વાસ છે. હા સાહેબ, તો એનું શું કરવું પડે? અહીંથી દેવતાઓ ક્યારે જતા રહે? કે જ્યારે એ જગ્યા અપવિત્ર થાય તો દેવતાઓ ત્યાંથી વ્યા જાય સાહેબ, અહીંથી જતા રહે બાપુ. એ જગ્યાને અપવિત્ર કરવી પડે. હવે એ જ અરસાની અંદર Ditiyabapa રામ ભક્તિનો પાટલો ગામે ગામ માંગતા. શું? અને જ્યારે બાપા પાટલો માંડે, આપણે પાટલા વિધિ કઈ રીતે થાય એનું પણ થોડુંક જોઈશું ક્રમશઃ. પણ પાટલા વિધિ રામ ભક્તિ કરે એ વખતે બાપા શ્રીફળ લઈને અગમવાણી ઉચ્ચાર. આ કેટલા યુગ દ્રષ્ટા પુરુષ હતા, નિવારણ દ્રષ્ટિવાળા હતા. એથી ખબર પડે સાહેબ કે પારસિક પર્વત ઉપર શું થવાનું એ બાપા પાટલાની અંદર કહેતા. શું રેલવે લાઈનો તો બની છે પણ Parsik dungar ખોરાતો નથી, આ બાપાનો શબ્દો છે. શું? કારણ કે યા તો બધા દેવતાઓનો વાસ છે. હા, અને બાપા એમ કહે છે કે જગ્યાને અપવિત્ર કરવા માંગે છે. તમે જુઓ આ મહાપુરુષ ક્યાં બેઠો છે. હા, કારણ કે એમને કહી શકાય કે તન કી જાણે મન કી જાણે જાણે ચિતની ચોરી, જિસકે આગે ક્યાં છુપાના જિનકે હાથ મેં દોરી. સાહેબ શું આપણે અને બાપા પાટલા કરતા કરતા રામ ભક્તિ કરતા કરતા બધા શબ્દો ઉચ્ચારે કે અંગ્રેજ અફસર છે આ પારસિક ડુંગરને ખોરવા માંગે છે, પણ બાપ ત્યાં તો દેવતાઓનો વાસ રહે છે. આ બાપા અગમવાણી ઉચ્ચારે એટલે બધાને ખબર ન પડે કે Parsik dungar તો મહારાષ્ટ્રમાં આવેલું, કે બાપા શું કહી રહ્યા છે. પણ સાહેબ જ્યાં પાટલા મંડાયો, અગમવાણી ઉચ્ચારાઈ અને બાપ એ વખતે બાપા એટલું બોલ્યા કે એક ધોરી ગાય. હા, બાપા તો ખાસ ધોરપી ભાષામાં બોલતા ને મને એટલી આવડતી નથી હો. બાપા કહેતા કે ધોરી ડોબી અને કાળી ડોબી, હે બે આ કાપુના એમ કહેતા આ ડુંગરને અપવિત્ર કરવા માટે સાહેબ. એટલે ગામના પ્રજાજનોને પૂછ્યું, અંગ્રેજ અમલદારને પ્રજાજનો કહે છે બાપ કે આ ડુંગરને અપવિત્ર કરવામાં આવે, જ્યાં સ્વચ્છતા નથી ત્યાં પ્રભુતા નથી, એટલે એને ક્યાંક અપવિત્ર કરી દઈએ તો દેવતાઓ અહીંથી નિવાસ છોડીને બીજા જતા રહેશે.
કે અપવિત્ર કરવા માટે શું કરવું પડે? તો ક્યાંક પશુઓની બલિ કરવી પડે. એના રુધિરો આ ડુંગર ઉપર તમે લોહી ડુંગર ઉપર છાંટી દેશો તો એ પછી દેવતાઓ ત્યાંથી વયા જશે, જતા રહેશે. હવે અંગ્રેજ અમલદારો, વિધર્મી વિચારો, એને શું ખબર પડે કે આ પશુઓ શું છે, દયા શું છે, પ્રેમ શું છે, કરુણા શું છે સાહેબ. અને થયું એવું, એક ધોરી ગાય અને એક કાળી ગાય મંગાવી. હો, એ બાપા બોલે બે દી આગળ તો એનું બાપા પાટલાની અંદર બોલ્યા લ્યો. અને એ અંગ્રેજ અમલદારે બાપ એક ધોરી ગાય અને એક કાળી ગાયને Parsik dungar પાસે મંગાવી અને એનો છિરછેદ કરી અને એ બધું રુધિર એ Parsik dungar ઉપર નાખવામાં આવ્યું અને દેવતાઓ ત્યાંથી સ્થાન બદલીને બીજે ગયા. પણ હવે સ્થાન મળતું નથી, ક્યાં જવું, ક્યાં વસવું? હા, અને સાહેબ એ પારસિક ડુંગરમાંનું દેવતાઓનું દૈવત્ય કહી શકીએ. ધૂણું કે ને એ શિષ્ટ શબ્દ એનું ધૂન જ છે, એ યોગની પ્રક્રિયાઓ છે. હા, જેની કુંડલીઓ જાગૃત થાય, મૂલાધારથી સ્વાધીન સહસ્ત્ર, આ બધા મણિપુરમ, આ બધા જ જ્યારે ચક્રો એમ કહેવાય ચેતન થાય ત્યારે પરમ તત્વનું આપણને જ્ઞાન થતું હોય છે સાહેબ. હવે ત્યાં એ દિવ્ય શક્તિઓ જે Parsik dungar ઉપર હતી ને બાપ, એ પછી વિચાર કર્યો કે હવે જઈને વસવું ક્યાં? અને એમાંથી જ એક રામ રૂપી શક્તિ ધૂણ રૂપે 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 આપણા વડીલો કહેતા પહેલા સમયમાં છે ને દેવતાઓ વંટોળના સાથમાં ક્યાંક બીજે ગામ જતા. આવું મને કંઈક સાંભળવા મળતું. ક્યાંક વસ્તીમાં કોઈ દેવ બેઠા હોય ને એ વંટોળમાં પછી બીજા ગામમાં પણ પ્રવેશે અને ત્યાં પણ સ્થાન બન્યા છે, એવા ક્યાંક દાખલાઓ જોવા મળે. એટલે Parsik dungar પરથી ધૂણું ફરતું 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 સાહેબ મહારાષ્ટ્રની ભૂમિ ઉપરથી ફરતું ફરતું આ બધી જગ્યાઓમાં એ પોતે જોઈ છે કે મારે નિવાસ ક્યાં કરવાનો? હા, મારે હવે નિવાસ કરવો ક્યાં સાહેબ? અને દરાઓને જોતું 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 એ પરમ ચેતન તત્વ રામ રૂપી ધૂણું એ ફરતો ફરતો ફરતું આ ધરમપુરી સ્ટેટની અંદર આવ્યું. પણ ધરમપુરી સ્ટેટની અંદર તો કેટલા ગામડાઓ, ત્રણ હાથ કેટલા ગામડાઓ, હે કેટલા બધા ગામડાઓ. ત્યાં તો આ આપણો વલસાડ જિલ્લો નહીં, નવસારી જિલ્લો નહીં, ત્યાં તો બધું સુરત જિલ્લા હેઠળ બધું આવતું. કેટલા બધા ગામડાઓ, કોઈ ધૂણું એ પરમ ચેતન તત્વને જવું ક્યાં, વસવું ક્યાં? આ ધરતીની અંદર જ્યારે એમને દ્રષ્ટિ નાખી ત્યારે સાહેબ એક Virval ગામ એમને નજરે પડ્યું સાહેબ.
હા, અને ધૂનું રૂપી ભક્તિ જ્યારે એને ખબર પડી કે કોઈ પરમ દિવ્ય આત્મા રહી છે, એના હૃદયમાં હું નિવાસ કરું અને જગતમાં એના ભક્તિના રૂપે સમગ્ર ગામે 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 મારો મહિમા વધે. એટલા માટે Ditiyabapa નામનું પરમ તત્વને ધૂણે જોયું કે મને જે હૃદયમાં ધારી શકે એ રામ રૂપી ભક્તિ શેખ Parsik dungar થયા, Virval ની ધરા ઉપર પ્રગટ થયા, જ્યાં તમે ને હું આપણે બેસી આજે ગુણ ગાઈ શકીએ છીએ. આ ધરાનો મહિમા સમજો સાહેબ. અને સાહેબ પછી તો Virval બાપા નાની વહિયાર ગામની અંદર પણ એમ કહેવાય કે બાળપણમાં બકરા ચરાવતા, રામ ભજન કરતા સાહેબ. પછી વહિયારથી બાપાને Virval માં આવવાનું થયું. આમ કહેવાય છે કે બાવળના લાકડા કાપતા કાપતા એક મોટો સર્પ નીકળ્યો છે, એ પણ વિધાતા છે. એમણે વિચાર કર્યો છે કે ધૂણું બાપાના હૃદયગ્રસ્ત થયું, પણ એ મોટો નાગ બાપાની સમીપ આવી રહ્યો છે, બાપા બેઠા છે અને આવીને બાપાના પીઠના ભાગ ઉપર બાપ ડંખ દીધો. હવે સ્વાભાવિક છે કે સર્પદંશ થાય, નાગદંશ થાય એટલે માણસનું મૃત્યુ થાય, અથવા તો ઝેરથી વિહવળ બની જવાય સાહેબ. પણ સાહેબ થયું ઉલટું, કાકા આ તો વિધાતા રૂપી સર્પ છે, વિધાતા રૂપી નાગ છે, પ્રભુ રૂપી આવ્યો છે. એટલે જેવું પીઠ ઉપર ડંખ થયો એટલે બાપાની બધી જ કુંડલીઓ જાગૃત થઈ ગઈ સાહેબ. માં કાલીનો ઉપાસક રામકૃષ્ણ પરમહંસ માં કાલી પાસે વચન માંગે છે, વરદાન માંગે છે કે માં તમારી ભક્તિનું મને ફળ આપો. ત્યારે માં જગદંબા એમ કહે છે કે કાલે તારે ત્યાં મારું ફળ આવશે. એટલે એમને ખ્યાલ ન આવ્યો. સવારે ઉઠીને રામકૃષ્ણ પરમહંસે જોયું તો એમના આંગણે કોઈ અવધૂત ફકીર આવીને ઊભો છે સાહેબ. અને ફકીર એટલું કહે છે કે માં જગદંબા કાલીએ મને મોકલાયો છે. એટલે કે મારે માને પૂછવું પડે કે ખરેખર શું છે આ? એટલે માને પૂછવા ગયા કે માં કોઈ અવધૂત આવીને એમ કહે છે કે મને તે મોકલાયો છે. તો કે હા, તારી આટલી ભક્તિ છે એનું ફળ એ જ છે કે એવા કોઈ સાચા પુરુષનો હું તને ભેટો કરાવું છું સાહેબ. એમ આ સમસ્ત જગતને તારવા માટે ભગવાન આપણા માટે દિત્યા બાપાને મોકલાવ્યા હતા. શું અને થયો સર્પે દંશ થયો. જેમ રામકૃષ્ણ પરમહંસને જ્યાં કુંડલી જાગૃત થવા માટે તોતાપુરીએ જે એમને પ્રયોગ કરાવ્યા, અરીસોનો કાચનો ટુકડો લઈને કે તમે બંને નેત્રને એક બિંદુમાં રાખો, આજ્ઞા ચક્ર, આ બધી સમાધિની પરંપરાઓ છે, એમાં નહીં જઈએ આપણે. પણ એ થી કુંડલી જાગૃત થવાનો એમને જે પ્રયાસ કરાયો અને રામકૃષ્ણ પરમહંસને એક દિવસમાં કુંડલી જાગૃત થઈ. એમના ગુરુને 40 વર્ષ લાગી ગયા. પણ જ્યાં દિત્યા બાપાને સર્પદંશ થયો ત્યાં તો બધા જ ચક્રો જાગૃત થઈ ગયા અને કુંડલીઓ જાગૃત થઈ ગઈ. પછી તો બાપા બોલે બ્રહ્મ થઈ જાય. બાપા જે વાતો નાખે એ પરમાત્મા બધું જ કરવા માટે આવે સાહેબ. હા હા, પછી તો કેવી રામ ભક્તિ કેવી બાપાની થવા માંડી સાહેબ. હા, રામ મહિમા અને રોચ ભાઈ. આ બાપા એ તો પોતાની લોક બોલીની અંદર સમજાવતા. બાપા કઈ ભાગવત નહોતા વાંચતા, બાપા કોઈ રામાયણ નહોતા વાંચતા, બાપા કોઈ ગીતા નહોતા વાંચતા, પણ એમની જે સાધુકની ભાષા જે લોક બોલી હતી એમાં સદાય માટે શાસ્ત્રોનો રણકાર ઉગતો સાહેબ. અને પછી બાપાએ વિચાર કર્યો છે કે હવે મારો સમાજ કઈ દિશા તરફ જઈ રહ્યો છે, જ્યાં દિશા અને દશા બંને મારા સમાજની બગડી છે સાહેબ. યાદ કરવું પડે શ્રીમદ ભગવદ્ ગીતાને, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. કે જ્યારે જ્યારે ધર્મના હાનિ થાય, સમાજમાં અધર્મ પ્રગટે, સમય સમાજની અંદર વહેમ અંધશ્રદ્ધાઓ પ્રગટ થાય, ત્યારે આવો પરમ તત્વ કોઈને કોઈ પરમાત્મા મોકલતા હોય છે. બાપાને ચિંતા થઈ કે આ મારો સમાજનું શું થશે? વ્યસનો એટલા બધા હશે, વહેમો એટલા બધા વિકસિત થયેલા છે, અંધશ્રદ્ધાઓ એટલી બધી વિકસિત થયેલી છે સાહેબ. અને જે આ વિચાર એમને હૃદયસ્પર્શ થયો ત્યારે એમને એમ થયું કે મારે આમાંથી બધા લોકોને વ્યસનોમાંથી છોડાવવા છે, બધાને પ્રભુ ભક્તિ તરફ વાળવા છે. અને સાહેબ તમે 150 વર્ષ પૂર્વે જઈ શકો તો આપણા દક્ષિણ ગુજરાતની અંદર રામ ભક્તિ સિવાય કોઈ હતું નહીં સાહેબ. આ ધ્યાન કરજો. અને એટલું કહું છું કે આપણા Ditiyabapa ગામડે ગામડે જઈને, જન જન ઘરે જઈને બધાને રામ ભક્તિ અને બધાના જીવન ધોરણ ઊંચા લાવ્યા. એ એક જ મહાપુરુષ હતા જે ગામડે ગામડે અને ઘરે ઘરે ફરતા. એ અરસાની અંદર જુઓ તમે, આ મહાપુરુષ કેટલા દિવ્ય દ્રષ્ટિવાળા, કેટલા વિશાળ દ્રષ્ટિકોણ વાળા હતા. પછી બાપાએ ભક્તિના બીજ રોપવા માટે રામનો પાટલો ગોઠવ્યો સાહેબ.
જ્યાં રામ ભક્તિના નામનો પાટલો ગોઠવવામાં આવતો, સિંદૂર, અબીલ ગુલાલ, ચોખાનો લોટ, આ બધું સાથીઓ પૂરવામાં આવતા. ચોખાની ઢગલી કરવામાં આવતી, ચાર લીમડાની સરી, કેળના પીલા લઈ તાંબાની અંદર જળ લઈ શ્રીફળ મૂકી અને રામ ભક્તિ રૂપી એક પાટલો ગોઠવવામાં આવતો. અને ગામડે ગામડે ફરીને બાપ આપણો દ્વિતીય બાપો દરેક જીવને સુખી કરવા માટે, દરેકને અંધશ્રદ્ધામાંથી કરવા માટે, દરેકના યાદી અને વ્યાધિઓમાંથી દૂર કરવા માટે બાપ એ ગામડે ગામડે આપણો બાપો જતો ને રામ ભક્તિના કાર્યક્રમો થતા સાહેબ. પણ સાહેબ કહેવાય છે કે ભજન વધે, જ્યાં ભક્તિ વધે એટલે ઈર્ષા અને નિંદા પણ વધે, ભેગું જ હોય સાહેબ. જેમ પ્રહલાદ ભક્તિ કરે છે, નારાયણનું નામ લે છે, એ એના જ પિતા હિરણ્યકશ્યપને નથી ગમતું સાહેબ કે મારો દીકરો છે એને પ્રભુનું નામ લે છે સાહેબ. એમ બાપાનું ભજન વધતું વધતું ગયું સાહેબ. જ્યાં જ્યાં બાપાની ભક્તિ થાય, જ્યાં જ્યાં બાપાનું ભજન થાય, એટલા જ માનવ મહેરામણો પર ઉમટવા લાગ્યા કે આ કોઈ બુદ્ધ પુરુષ, કોઈ મહાપુરુષ આવે છે સાહેબ. અને રામ નામનો મહિમા આપણા દક્ષિણ ગુજરાતમાં ખૂબ પ્રબળ થયો સાહેબ. ત્યારે કદાચ આ ભક્તિના માધ્યમો એટલા રામ ભક્તિ સિવાય બીજા હતા જ નહીં. ગયા જાઓ 150 વર્ષ પહેલા, પછી તો બધા ભક્તિના અલગ અલગ માધ્યમો આવ્યા. એ 20 વર્ષથી આવ્યો હશે, કોઈ 50 વર્ષથી આવ્યો, કોઈ 60 વર્ષથી આવ્યો હશે. પણ એ પહેલા તો રામ ભક્તિ અને આપણા દિતિયા બાપા જ દક્ષિણ ગુજરાતમાં હતા. બાપાનું ભજન વધવા માંડ્યું, લોકોની શ્રદ્ધા વધવા માંડી, કેટલા વ્યસન મુક્ત થતા ગયા, કેટલા અંધશ્રદ્ધાથી દૂર થતા ગયા.